હારું ગોમમાં હમણાં ઝઘડા થતા નહીં. પેલા તો ગોમમાં ઓટો મારું ને એટલે રોજ એક ઝઘડો કરાવું. હમણાં તો એક ગોમમાં ઝઘડો જ નહીં થતો, કારણ કે હું જતો જ નહીં. આ પેલા સંજયભાઈ આવતા નહીં, હું જતોય નહીં. હું ને સંજયભાઈ બે જઈએ તો જ ઝઘડો થાય ને, બાકી એમની એમ ચીડી જ થાય. સંજયભાઈ ને મળવું પડે કે હેડો આજ તો ગોમમાં જઈએ ને ઝઘડો કરાવરાઈએ કોક ને. જવું પડે સંજયભાઈ જોડે, સંજયભાઈ મળવું પડે મારે. સંજયભાઈ કહું હેડો કોક ને ઝઘડો કરાવરાઈએ. પિક્ચર કરતી તો પાછો ઝઘડો જોવાની મજા આવે ભાઈ હો, જોરદાર. લો કે ઉભો રહો ઉભો રહો, હું લાકડી લઈને આવું. લો કે ના ના તું અહીંયા ઉભો રહો, હું લાકડી લઈને આવું. હું મજા આવે ગોડા ઝઘડો જોવાની, હું મજા આવે. આ તો સંજયભાઈ ખેતરમાં જવું પડે એવન મળવા. સંજયભાઈ લઈને આવું અને ગોમમાં જવું. ગોમમાં જઈને એવો ઝઘડો કરાવો, એવો ઝઘડો કરાવો કે ઝઘડો જોઈને અમને એવા હસે, એવો આનંદ આવે. હા હા, હું ઝઘડો કરાવ્યો છે. ના ના, એવો ઝઘડો કરાવો આજ તો ગોમમાં કોઈને ના જોયે ને એવો ઝઘડો કરાવો. જુઓ ખાલી તમે.
એટલે આ પાંચ વીઘા ઈંડી વાઈ હ અને એકલું એકલું નેદાવાનું, કાલ ટ્રેક્ટર આવવાનું હ અને મારો છોકરો ટોપું કરાવવા આવતો નહીં. શું કરવાનું આવા છોકરાને? કાલ ટ્રેક્ટર આવ્યા તો એ એકલું એકલું કામ કરવું પડે.
હા સંજયભાઈ,
ઓહો સાધાભાઈ, આવો આવો આ બાજ.
કેવું સગ્યો?
કેવું હો? બોલો બોલો.
શાંતિ હે ને?
શાંતિ શાંતિ.
ખેતર બેતર તમે તો વાવ્યો, કેટલા વીઘા વાવ્યો?
વાયો પાંચ વીઘા વાયુ હ.
પાંચ વીઘા. તે રોપડી બોપડી કઢાવો એવું હે?
તા ના, કાલ ટ્રેક્ટર આવવાનું હ. એવું હ.
બરોબર. અને હું કહું, આપડે ગામમાં પેલું કામ કરતા હતા સોરી દીધું હોય એટલે આપડે ચાલુ કરવું પડે.
બોલો ને.
તમને એવું નહીં લાગતું ઝઘડા કરાવવાનું?
હા, ચાલુ કરવું પડશે પાહુ.
હા, તમને નહીં લાગતું એવું?
એવું લાગે ને.
હમણાં આપણો આનંદ મંગલ મળતો નહીં યાર.
ઓવ,
આનંદ મંગલ મેળવવું નહીં આપડે?
પેલા બોકરા બેંક કરતા હતા એવું ને.
હા, એવું એવું કરવું હોય ને આપડે.
હા, ખોદનાપુર ના જઈએ તાર
આ તો હજી જ્યાંકની પથારી ફેવરીએ તાન.
પથારી ફેવરીએ તાર.
હા બરોબર ને?
હા, ના પોતા.
નબોતાન હોદના પોના જીએ હતા તો ખાઈ બઈને જવું પડે ભાઈ આપડે.
હા,
એ યાર સંજયભાઈ, તમારો તો પાક બહુ મસ્ત થાય યાર.
થાય જ ને.
એવું એમ તો જેવું ખાતા વાપરો, આટલો મસ્ત પાક થાય યાર.
આપડા ક્યાં તબેલો અને સોન્યું ખાતર વાપરીએ.
હા, એટલે જ તાન આટલો મસ્ત પાક થાય, બાકી તો ના થાય આટલો મસ્ત પાક યાર. લે હારું, આજ તો સંજયભાઈ ગયા છે પેલો કેવું પડે સંજયભાઈ ના કે ગોમમાં જવાનું હો. ગોમમાં જઈને એકાદા આજ તો બગાડું. સંજયભાઈ,
ઓહો શાદાભાઈ, આવો આવો, જઈએ.
હા ભાઈ, જવું નહીં આપડે ગોમમાં યાર, ખેતરમાં વાત થઈ હતી તે.
પેલા અંદર આવો આવો, અંદર આવો, ચા બા પીએ.
બોલો બોલો. ચા તો નહીં પીવો યાર, પણ એવા તું ગીત બીત ગઈ લે મત મત ભજન ભજન.
ભજન તો આવતું નહીં પણ એક ગીત ગાઉં.
હા ગઈ નાખો.
પ્રેમ ઘોડી તારો કેમ કરી ભૂલાય, ઘડીએ ફરીએ મારું મન હરું મોલકાય.
હા હા હા, ઓ ગીત ગો. વાહ વાહ, હેડો આવા તો ગઈ ના નફો નફો આવો.
આપણે એકાદા ગામમાં જઈને બગાડીએ, બરોબર?
હા હા, કોઈ મને ચંપલ તો પહેર દેવા દો.
હા, પહેલે પહેલે ચપ્પલ પહેલે.
ઉઘારો લઈ લે હતા.
ના ના નફો મારો ગામમાં જાય ને એકાદા બગાડીએ મજબૂત, બરોબર?
પણ પેલા જોઈએ ઈ જઈ કે ચી ઉડે હ, પછી બગાડીએ.
હા, જે વધારે ઉડતી હોય ને એવાને જ આપણે બગાડીએ હો.
હા
અને જે જોરી જોરી રહેતો હોય, જેને બહુ બનતું હોય એવાને જ બગાડીએ, બરોબર?
હા હમ
અને જેવા બગાડીએ લાકડીએ ને લાકડીએ બગાડીએ આપતું હો ને.
હા, અને એવા જોઈએ ને બેઠા બેઠા. હા,
હા, અને જેવા હસીએ બાબા, હું તો પેટ દબાઈ દબાઈ હસું યાર.
પેલા ના જેવી મોજ મોની લઈએ તાન.
હા, પેલાના જે મોજ મોની લઈએ હેડો તને જઈએ.
પેલું ઊભું થવાનું મન નતું થતું.
હા, એવું એવું. હા સંજયભાઈ, આપડે ગોમનો ઉટલો જઈને તોડીએ હતા હાલ તો કોક આવે પછી બગાડીએ.
હા હા, અને આજ તો એવા બગાડવા ને કે બેઠો બેઠો મેં એવો આનંદ લઈએ ને, જબરજસ્ત આનંદ લઈએ.
હા, બેહો બેહો ઈયો બેહો.
એવો હોય એવા બગાડવા ને તું જોયું ને જબ્બર એવો આનંદ લઈએ ને, તમે જો તો આમ જોતે રહી જઈએ અને આપડે તો ઉઠવાનું મન ના થાય એવો આનંદ લઈએ.
હા, જબરજસ્ત. અને એવા બગાડું પા લાકડીએ ને લાકડીએ ને પથરે ને પથરે પથ્થર મારો કરો રાવ નાના.
ના ના, પથ્થર મારવાનો એક તો લાકડી લઈને ઓમથી દોડીને આવે ને એક ઓમથી દોડીને આવે લાકડી લઈને.
હા, પેલો કે તું ઉભો રહો ઉભો રહો હું લઈ આવું. પેલો કે ના ના તું ઉભો રહો હું લઈ આવું. એવા બગાડું આપડે તો.
અને હોય આપડે બે આનંદ જ લેવાનો તાન, પણ કહેવાનું નહીં કે કોને બગાડે હી તાન.
હા, મોજે મોજ નો દરિયા કરાવડાવી દઈએ પછી તું. હા, ખાલી પકડે ના દઈએ.
હા
હાલ દુકાન બંધ કરીને આવ્યો. કરણભાઈ મૂકેલા માલ લેવા, પણ એને હજુ આયા નહીં લાગતા. લઈને જતા હું લે આ તો એ બે રે યાર.
હે વાત છે,
દુકાન યાર, દુકાન તમે આયા ને લઈને આયા ને બધું કમ્પ્લીટ કરીને આયા.
માલ બાલ લઈને આવ્યો હું કમ્પ્લેટ તાન જોરદાર.
હવે ગોમમાં જાય, ગોમમાં બાજુ ઓટો મારતા આવીએ. કેવું ચાલે ગોમમાં?
મારું હમણાં પણ આપણે બૂમ પડાઈ હતી.
બૂમ તો એટલે ધંધામ તો આપડે ખબર હે ને, બચપન ના ચડ્ડી બડ્ડી હે આપડે પા.
હા, ત્રણ દાડા પેલી દુકાન લીધી છે, ચાલે પક્કમ
આપડો ધંધો હે ને મજબૂત જ ચાલે. આપડે બે પાર્ટનર રહીએ એટલે કે આવું જ ના પડે.
ચાલે ચાલે, વાત પતી જઈ યાર.
ગોમમાં તો બધા જલી, પણ જલના તો જલતા રહી.
હા જલ્દી ના ના લે, પેલા ગોમમાં બધા બતાવી આવીએ યાર.
અને આપડે બતાવવાનું તો પેલા બતાવવાનું. જા દે હેડો, એક્ટિવા જવા દેજો.
હા એ જો હેરો ભજન ભજન ગાતા નહીં પા.
આહ, બાપા બધા હા આગળ જઈ.
એ તો ગોમમાં ગઈએ ને.
ગોમમાં ગઈએ.
હા,
એ સંજયભાઈ, બે ત્રણ કલાક ઉપર થયું યાર, એક બકરો હાથમાં નહીં આવતો, હું કર્યું યાર? આપડે તો છે ને બે આઈએ.
શેઠાભાઈ થોડીક વાર બેહો, કોક બકરા આવતા જહી એવું.
એવું હે? હા, તમે બેહો તમે થોડીક વાર, હજુ તો બે ત્રણ કલાક, બે કલાક વધાર.
હા
એ ઉભું રાખો કારણ ભાઈ, આપણે તો એ બે શાંતિ. ઓ ગોમમાં તને જઈએ છું.
ગોમમાં જ આપણા જેવું ચો કોઈ હોય યાર.
આ તો વાત સાચી, આપડે પાસે પૈસા વાળા બહુ.
એ શેઠાભાઈ, આ બે આ એમના જોડે તો પૈસા ને ગાડીઓ ને
આપણા બે સિવાય કોણ પેલું એ થઈ ગયું.
ઇમલી કા બૂટા
દુકાનો ને બુકાનો બહુ હ.
હું વાત કરો, સાચી વાત હે?
મેરી કબે ઇમલી
સાચી વાત.
સાચી વાત હે?
ખટ્ટી
મીઠે
અને હમણાં તો રોજ ગાડીઓ બદલી તમે જોવા તો.
इस गांव में हम दो से चन हो ગઈ.
એવું હા, હું વાત છે તાન. અલ્યા સંજયભાઈ, આ તો બહુ ઉડે યાર, ઓનો પોખે કાપી દેવો પડે યાર.
હા
તાન.
હા, પેલું બીજી દુકાન ઓપનિંગ કરવાની ચાલ કરવાની કરવાની
અરે યાર, બે કરી દીધી ને ત્રીજી એ થઈ ગઈ, એટલે ચિંતા કરવાની
એટલે ચાલો કરવાની.
અલ્યા સંજયભાઈ,
કરી દઈએ પમદાર.
હા
આ તો ત્રીજી દુકાન ની વાત કરે. ત્રીજી દુકાન છો ને એ ઓન બે દુકાન તો ધમ દુકાન ચાલે ઓન તો. આ તો ત્રીજી દુકાન નું લાઈન પૂછી લઈ આવું કેવું.
હા, પૂછી લો પૂછી લો.
જીગાભાઈ, તો ખોલી તમે ત્રીજી દુકાન?
તમારું જોવાનું બધું.
અમે ગમે તે જ ના ખોલીએ. તમે નવરી બજાર હોય ચમ બે રહી?
નવરી બજાર લે કેવો પણ ભાઈ, અમે તો ખાલી દુકાન જ પૂછ્યો તો મોહન.
નવરા છો તાર તે અમે તો બે રહ્યા હોઈએ. કોઈ કોમ
ચોય નવરા.
એ અવાજ ધીમો રાખીને બોલજો.
ધંધો હોય તમારે? હા, લેવલ
ધીમો અવાજ નહીં રખાય.
હવે ભાઈ અમુક બહુ બોલવાનું નહીં.
એ લેવલ નહીં, લેવલ પ્રમાણ નહીં તમારું.
હું લેવલ હું લેવલ નહીં, પેલા તો ખીચડી ખાવાના પૈસા નતા હોવાન જોઈને જો પાવર આવે છે હોવાન.
એ ગમે તે જ ના હોય.
લેવલ ની વાત કરી પા.
તાન લેવલ ની વાત કરે, પેલા તો મરચું રોટલું કઈ જીવતા હતા.
એ એ એ ગમે તે જ ના હોય, બરાબર? અત્યાર છીએ ને, અત્યાર છે લેવલ, જોઈ લીધું લેવલ,
માપી રહ્યો તો સારું હોય, બાકી એક્ટિવા લેવાય નહીં ઉભા રહ્યો.
એ તો જોયું છે કેવું છે ભાઈ તમારું લેવલ.
એટલે માપમાં રહેવાનું.
અમે જેટલો ચંપલ પહેરો ને એટલી અમે ગાડી ફેરવીએ.
હા,
ભાઈ અત્યારે તમારો જમાનો છે એટલે અમારો જમાનો આવવા દો ખાલી.
હા, અત્યારે તમારો જમાનો આવ્યો છે, અમારો આવશે ને તારે તમે બતાવી દેવું કે વીસ પંચે હવે થાય.
આપડે જા દો ને યાર. તમે જા દેજે. આ ઉભેટો અહીંયા હરખી રીતે બેહવાય દેતી નહીં.
લેડો
આ ગોમની ઉભેટો શીખે જોઈ
એટલે
મળો પછી તમતાર.
આઈ.
આ ઉભેટો ના કે આ બહુ જોરે ને જોરે લે ને.
અલે આ જવા દેજો આપડે આ ઉભેટો ને તો
અમારા હોમો પડ્યા ને એટલે તમને ખબર પડી જાય તો જોઈ લેજો તમે.
ઓપનિંગ થાય પમદાર એટલે આવી જજો જોવા.
આજો બા મફતિયું
હા એ તો તમે જોઈ લેજો એ તો.
હા,
ખાવા આઈ
એટલે
હા એ તો તમે
જજો.
મફત ખાવા ચોય નહીં આબુ અમારે.
જોઈ લેજો.
ખવડાવીશું પેડા, પેડા
મફત કોને કહી લે તું?
તો અમે મફતિયું ખાધી આખી જિંદગી.
ખવડાવીશું.
મફત કોને કહી લે તું?
જા દો ને યાર. આ
વટ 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 આમ સોની મોની.
અત્યારે તમારી વાત આવી એટલે લે આ સંજયભાઈ, આ તો યાર ઘણું બધું બોલીને જઈએ યાર. અત્યારે આપણા પાસે પૈસા નહીં એટલે તો ઘણું બધું આપણે બોલીને જઈએ યાર.
પણ અમને લઈ લેવાય હવે ઘાટમાં
વાન લઈ લેવા પડે, બે જણો છૂટા પાડવા પડે યાર સંજયભાઈ.
છૂટા એટલે હું હમણાં જ હવે તમે જુઓ કે આ બે રોય એવા લાગી.
હવે એ અલગ અલગ જ કરી દેવા પડે યાર સંજયભાઈ. તમને કેવું લાગે?
અમનું
બહુ બોલી જઈએ યાર. આ તો એવા પાસે રૂપિયો આવ્યો એટલે કે
આવું તો સહન નહીં કર્યો, પણ આરે એક હંગાત ફરવાના જોયું ને એવું કરી મેલી તું જો.
કે તમે જેટલો ચપ્પલ નહીં પહેરતો એટલે કે અમે ગાડી ફેરવી નાખી કે આ બધું શું બોલવાનું હતું તું યાર સંજયભાઈ યાર.
પણ આરે આ હંગાત ફરી નહીં ને એવું કરીએ હવે.
હા, હવે એવું જ કરવું પડે. ઓણ હવે બોડો ફોરવડાવવો પડે એકબીજાને જોડે.
તાન તાન હું આમાં આવી ને લાકડીઓ લોય ને એવું કરીએ.
એવું કેવું તમને કેવું લાગે? હા, એવું કરવું પડે, એકબીજાને જોડે એકબીજાનો બોડો ફોરાવવો પડે. એવું કેવું?
હા હા સાચી વાત, એવું જ કરીએ.
સાચી વાત ને? હોમાં આવે ને એટલે એમ કહી દે કે પેલો તો મારો દુશ્મન છે, હતા ભલે ને કહેતા કે મારો જીગરી આવ્યો, ઓમ આવ્યો, તેમ આવ્યો.
હા પા કેવું બોલ્યા કે દુકાનો તઈ તઈ ખોલી, મફતી આપડે મફતી ખાઈએ એવા છીએ.
હા, તૈન તૈન દુકાનો પાછું મફતી ખાવાનું કે મારા આપડે મફતી કહીએ હવે.
તાન
અત્યારે આ તો અત્યારે એમ પાસે પૈસા આયા, બાકી જો પેલા પૈસા હતા મરચું રોટલું ખાતા હતા.
તાન લુખા હતા, લુખા હતા.
વાત સાચી જ છે ને.
આ બગીચામાં છે એટલું ખાલું થઈ ગયું તું ને બધું બગીચો સાફ કરવા આવ્યો તો બગીચો તો સાફ થઈ ગયો. હવે જવા દે ઘર બાજુ તાન.
એટલે સંજયભાઈ
એટલે આ ઓટલે કોણ બી આવ્યો લે?
ખબર ને કંભા ને જીભા આપણને બધું કેવું કેવું બોલી ગયા ખબર હે ને?
એટલે આ તો પેલી ગોમની ઉભેટો લાગી.
પણ એ કઈ જાય ને અને એમને એવા બગાડવાય ને તમે જુઓ તો તો હોમી હોમાં આવી ને તો આમ લાકડીઓ ઉડી.
આને તો ઝઘડા પેલા બહુ કરાયા હી. આનું તો વિડીયો ઉતારવું પડે, કોકને મારવાની વાત કરી આ તો.
ના કંભા તો ખબર ને પા મને આ કેજબા કેવું કેવું બોલતા હતા ખબર હે ને? એ માપમાં રે પા એમ કે
ખાવાનું કઈ જાય એ આપડે ખાઈએ એવા છીએ.
હા ના ના પા આપડે અત્યારે આપડા પાસે પૈસા નહીં એટલે યુવા પાસે જો પેલા પૈસા હતા, પેલા ખીચડી મરચું ખાતા હતા.
તાન અને એમનું બગાડવું નહીં ને તો આ સંજુપાને ઓળખે કોણ?
આ તો મારા દિયોર ઝઘડા કરવાની વાતો કરી છે
હા, ખીચડી ખાવા પેલા પૈસા ના હતા, મરચું રોટલી ખાતા હતા.
તાન તાન અત્યારે ત્રણ ત્રણ દુકાનો ની ખોલી એટલે એમના મનમાં હું સમજી.
આ પા કે માર દુકાનનું ત્રીજી દુકાનનું ઓપનિંગ આવે ને કે તમે ખાવા આવજો કે આપડે ખાવા જઈએ એવા આવીએ.
હા તાન
આ મારા દિયોર આખા ગામમાં ઝઘડા કરાવી છે બોલો.
હા, શું કરવાનું હવે કે?
તમે જુઓ ખાલી એવી ચાલ નાખીએ ને તો એ હોમી હોમાં આવી ને તો આમ લાકડીઓ ઉડી.
આ બે નહીં સુધરી ઉબેટો, આ તો આખા ગામની ઉબેટો હી.
હા, એકબીજાનો
તાન
આને તો પેલા બહુ ઝઘડા કરાય બાપા.
સુધરો જોવાના ગમે ને એવા બગાડવા આપડે આ વખત તો.
આમ એવું થાય કે આનું હાલ પોડું ફોન નાખો, હાલ પોડું ફોન નાખું એવું થવું જોવે.
હા બોડા બોડા ફોડ આવી હે.
હા, એવા એવા બગાડું એવા બગાડું એવી ચાલ રમું ને
તાન તાન
આ કોને હું મળતું હે લોકોને ઝઘડા કરાઈને.
તો એકબીજાનું ભોડું ફોડ નાખે ને એવું.
તાન
તમે જોવા ખાલી.
પણ એ ધ્યાન રાખવું પડે, આપણું નામ વચ્ચે ના આવું જોવે,
હા હા, એ વાત કરી હો સંજયભાઈ તમારી.
નકર એ બે પથારી આપણી
જુઓ ખાલી
આપણી ફેવર
ફેરવી
આ મારા
છે, તમારી લાખ
નાખી.
દિયોર ઝઘડા કરાઈને કે આપણું નામ ના આવું જોવો.
રૂપિયાની વાત છે. આ પાવ પેલા કરણભાઈ તો ગેડા જેવા દ્યો
ભાઈ આરા છૂટી પડી કે આ મી
હા,
મારે તો આપણો આપણે એક તો શરીર એક તો રહ્યું ખાલી જેવું આપડે પાર દે યાર.
નતું કીધું, મી નતું કીધું એવું કરી અરે બધા
મને તો દવા ચાલુ હોય,
હા, પેલા કરણભાઈ તો કેવા ખબર, આમ લાખો મેં તો જમીનમાં નાખી દે એમ નહીં. શું કરવાનું આપડે યાર?
કશું કોમ ધંધો કરતા નહીં ને બધો ઝઘડા કરાય કરાય કરી કોકને હારું બનતું હોય ને ઈવન અરે તોરાઈ જ નાખી, ગમે તે કરીને ઝઘડો કરાવી.
હા, કરણભાઈ તો બે એવા યાર, પેલા બહુ ઝઘડા કરે એવાને તો ભલે પૈસા નતા પણ બહુ ઝઘડા કરતા હતા યાર. એટલે આપડે હાથમી થોડું પીવા બગાડવાના હો.
અરે હલારા કરશી.
મજા લેવાની પણ એવી લેવાની ને થોડી.
હા, કાપરું નોમ આવે નહીં.
હા, અને મજા પૂરેપૂરી મળે.
હા
આપણને કહી દે ને એનું આમ ખબર પડી
તમારું નામ નહીં, હવે તો તમારો ચોપડો ઉતારવા પડશે.
હા, એનો બદલો લેવો પડશે આપડે.
જોવે.
વધારે બોલી ગયા એ રે આપણો.
હવે આખા ગામમાં મારી વિડીયો મોકલું.
એ મારી તો નહીં જાય ને આપણો,
મારા તો નહીં, આપડે આપડે ઈવન અંદર અંદર લડાવાના. ખબર પડી એવું?
નકર મારે તો દવા ચાલુ હોય દુખો હોય.
ઓહો, પાવું પેલી તમારી એપલ ડી હતી ને.
એમની એમ દવાઓ નહીં ચાલતી, આ ઝઘડા કરાવો એકલે દવાઓ ચાલી તો આ સુધરતા નહીં.
હા બરોબર.
આ ઉબેટો છે જો ખાલી તમે.
હવે બોલો શું કરવું?
શું કરવું
આબ્બા દેતા ને યુવાન.
કેતુભા, ગોમમાં જઈએ.
એ આનો વિડીયો તો ઉતારી લીધો પણ આ કોને બગાડવાની વાત કરી?
કેતુભા, ગોમમાં જઈએ અને પેલા મળ્યા હતા ને એમાં એકાદો મળી જાય ને તો બગાડીએ એમને.
લાઈન જવું પૂછું તો ખરા કોને બગાડવાની વાત કરી.
હા, વાત સાચી હો છે ભાઈ.
વાત સાચી.
એટલે આ સધ્યા, એટલે આ સંજ્યા, ચમ આટલા
અલે આ મુખી
બોલો મખી.
વાગે તારે દેખાડો દીધો તમે ગોમમાં લે?
ખાલી એમની બેહવા જ આયા હતા યાર.
તા સુધી ચો જતા તાન?
ચો એને ખેતરમાં બધું બહુ કોમ હતું યાર. હું
અને હું વાતો કરો તમે બે જણ?
કોઈ નહીં યાર,
કોઈ નહીં, એ બધું તમારું જોવાનું યાર. લે હા સંજયભાઈ, મને તો લાગે મુખી વાપરી ગયા લાગે.
ઓફિસે લાગી એવું જ લાગે નકર આપણે બેની પથારી ફરેલી છે.
તમને કેવું લાગે? કોઈ કઈ ના દે તો સારું હે ને. પથારી ફરી છે. હા હા, એ તો વાંધો નહીં, હેડો થઈ પડે.
હા, થઈ પડે જે થાય થવું પડશે, પણ પેલાને બગાડવા પડશે આપડે.
હા, બગાડવાના તો હજ.
આ ખાડા પરવું.
જોવા જોવા તમારે ના કેવું હોય તો કોઈ નહીં, એમને એમ ગોમનો મુખી નહીં બન્યું કોઈ. તમારું તો બધું જોઈને જ બે આવ્યો હું વિડીયો બનાવી દીધો, તમારા તો પરા તોરાઈ નાખું હું. જુઓ તમે ખાલી.
લે આ સંજયભાઈ, તમને કેવું લાગે?
બોલો.
પેલા મુખી વાપરી જાય એવું નહીં લાગતું?
ડાઉટ તો થોડોક પડ્યો તો મને,
વાત સાચી છે યાર, કોક કરવું પડે. બાકી એ તો ને દાળમાં ચમચો લાવે વગર ચાલે નહીં હોન.
એમને લગી રે જીવ નહીં ચાલતો ને એવું તો કર્યા વગર
હા, અને ઈવન તો પેલા તો બોડીગાર્ડ રાખવા પડે ચમક્યો.
ફૂંક મારીને ઉડી જાય એવા તો એને દેખાતા હતા.
વાત સાચી હે, એટલે હાટક પેલા જે કનભા ને એ તો જોધા માણસ છે યાર, ગોમના વાઘ પાહે તો.
તાન. હા. તાન પેલા કમ હતા ઓછા હતા એમના અંગત.
તાન અને પેલા જીગુબા ને નામ ખબર, ચિત્તા નો ચિત્તા જેવું કામ કરે છે, ફાન ના ગમે તે વાર, ગમે તેવા માણસ નહીં.
તાન. હા. હા. તાન.
પણ યાર હું કહું કહું ખબર જ સંજયભાઈ, એવાને આપણો ચારો કર્યો યાર, ગમે તે કરીને યુવાને ને આપડે બતાવવું પડે કે આપડે હું માણસ છીએ યાર.
હા. હમ. હમ.
આ સંજુબા છે, સંજુબા કમ કોઈ આપડે બતાવવું પડે યુવાન યાર,
હમ. તાન. પણ આપણે એમને બતાવીએ પણ આપણું નામ ના આવે ને એવું કરવું પડશે.
આપણું નામ લગી રે ના આબુ જોવા ના ખબર ને પેલા કનભા ચેવા વાઘ છે, ફાન નાખે એ.
હમ.
પેલા જીગાભાઈ તો ખબર જ ચેવા હ, ચિત્તા જેવું કામ કરે યાર, ગમે તેવા ફાન નાખ.
હા. હા. તાન.
પણ યાર સંજયભાઈ ઓને ખોટું કર્યું યાર. આપણને શું એ બધા કહેવાનું આવતું હતું કે તમે ખાઈ જજો, અમારે દુકાનનું નવું ઓપનિંગ કરવાનું હતું.
એટલે આપડે ખાઈએ એવા છીએ.
તાન એક તો યુવાન ગયા પેલા સીસી ખાવાના પૈસા નતા, આ તો રૂપિયા એટલે સફરાયો આખ.
તાન. તાન. તઈ તઈ તો દુકાન ખોલી, ગાડીઓ લઈને ફરી પા.
ત્રણ ત્રણ દુકાનો ખોલી, એમાં તો પાછું કહેવાનું તાન
અને આપડે પાછું એવું કઈ ગયા તા.
ઓય યાર નતા કઈ જાય કે ખાઈ જજો કે અમારે ત્રીજી ત્રીજી દુકાનનું ઓપનિંગ ને એટલે યાર હવે આપડે ખાવા જવાનું એટલે ખાલી ખાવા માટે જવાનું છે ત્રીજી દુકાનનું ઓપનિંગ માટે.
તાન. તાન. હા, એક કામ કરીએ તાન, અઠવાડિયા પછી.
હા અઠવાડિયા પછી રાખીએ હવે તો તાન બગાડવાનું.
હા.
વાત સાચી ખોટી?
હમ. પેલા જોઈ ગયા તા યાર કાલ.
એટલે યુવાન તો હોય ને આપડે ઉડાડ દઈએ બરોબર, બધા બોલે હે તું એવું હા, કેવું ડાઉટ પડી તું?
હા. હા. મને ડાઉટ પડ્યું તું થોડુંક. હોય એટલે આપડે પાછળ નતા મુખી ઉભા, મને લાગે કઈ હોભરી ગયા તા.
ઓવા હું આપડી તો જેતા જ ને, મને એવું લાગે.
એક કામ કરો તા.
બાકી તો એને એમની માઈને તો આપણે પૂછો નહીં કે તમે શું કરો અહીંયા.
હા, સાચી વાત.
હા સાચી ખોટી સંજયભાઈ? સાચી વાત ને?
તાન.
હવ કરશી કયો.
કશું નહીં, હવે તો ઘેર જઈએ. માર તો કાલ ટ્રેક્ટર આવવાનું હ.
એટલે અહીંયા ખેતરમાં તો મારે બધું બહુ કોમ છે.
તાન. અને માર તો નેદો મન બાકી હ ને દાળિયો ને કાલ ટ્રેક્ટર આવવાનું હો તો શું કરશું?
એવું વાત સાચી હે યાર, મારે ખેતરમાં બધું બહુ કોમ બાકી યાર.
લ્યો તા. હેડો ઘેર ન પોતાન.
હા નફો તા ઘેર જઈએ.